Shobhana's કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે ચીકી. શિયાળો ચાલે છે તો ગોળવાળું ને એવું ચીકી ને એવું બધું ખાવું જોઈએ, પણ હું અમારા ઘરમાં ગોળવાળી નથી ભાવતી એટલે હું ખાંડવાળી બનાવું છું. તો એક વાટકી તલ છે, એ જ માપથી ખાંડ લીધી છે આપણે. તો આપણે આ પેન લીધું છે સરસ ચોખ્ખું અને ગેસ કરશું ઓન અને આ તલ આપણે શેકી લેવાના છે પહેલાં. તો તલને બહુ નથી શેકવાના, ચટકવા માંડે એટલે આપણે ગેસ ઓફ કરી દઈશું. તો જો આપણે તલનો કલર નથી બદલાવાનો, આપણા તલ એકદમ શેકાઈ ગયા છે, ચટકવા માંડ્યા છે. તો આપણે એને એક વાસણમાં કાઢી લઈશું. હવે આપણે અહીંયા ખાંડ નાખી દઈશું. એ પહેલાં થોડું થોડુંક પાણી નાખી દઈશું અને એક ચમચી આપણે ઘી નાખી દઈશું. જો ગાઈસ, આપણી ખાંડ એકદમ ઓગળવા માંડી છે, એટલે હવે સાવ એકદમ ચાસણી થાય પછી આપણે એમાં નાખશું. જુઓ, આપણી આ ચાસણી આમાં થઈ ગઈ છે કે નહીં જોવા માટે આપણે પાણીમાં નાખવાનું અને જુઓ સરસ કડકડ થાય એવી થઈ ગઈ છે. તો હવે આપણે આમાં ગેસ ઓફ કરી નાખ્યો છે મેં અને આપણે તલ ઉમેરી દઈશું બધા. ગેસ મેં ઓફ કરી દીધો છે. તો હવે આપણે એને અહીંયા મેં ઘી લગાવી લીધું છે, વડે વણી લઈશું. સરસ મજાની પાતળી કરવાની છે આપણે.
તો ગાઈઝ, આપણી ચીકી કેટલી પતલી છે અને એને આપણે પીસ કરી નાખશું. તો મેં છે ને જ્યારે ઢાળીને ત્યારે છરી વડે થોડા થોડા ઓલા કરી નાખ્યા હતા, એટલે સરસ થશે. જુઓ, એટલે આપણે આવી રીતે સરસ પીસ કરી નાખશું. જ્યારે ઢાળીને ત્યારે છરીથી ઉપરથી આછો એવો કાપો મારી દીધો હતો, એટલે આપણે તોડવામાં સરસ પીસ થાય. તો જોઈ શકો છો કે આપણે એકદમ સરસ સરસ પીસ થયા છે બધા. હવે આપણે એરટાઈટ ડબ્બામાં ભરી દઈશું અને એકાબીજાને ચીપકતી એ નથી, એટલે સરસ ચીકી થઈ છે આપણી. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે જણાવજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને કમેન્ટમાં જરૂરથી બતાવજો બતાવજો કે તમારો આજનો વિડીયો તમને કેવો લાગ્યો. જય શ્રી કૃષ્ણ.